નો ડ્રગ ઇન સુરત અભિયાન અંતર્ગત NDPS ગુનામાં સંડોવાયેલા અસામાજિક તત્વનું ગેરકાયદેસર બાંધકામ તોડી પાડાયું. સુરત શહેરમાં નો ડ્રગ ઇન સુરત અભિયાન અંતર્ગત NDPS ગુનાઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ કમિશનર તથા ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસ દ્વારા NDPS ગુનામાં સંડોવાયેલા અને વારંવાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં લિપ્ત રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધ સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે હિંમત શામજીભાઈ હળિયા દ્વારા કાપોદ્રા ચાર રસ્તા પાસે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી તે સ્થળ પરથી ગેરકાયદેસર દવાનું વેચાણ કરવામાં આવતું હતું. આ વ્યક્તિ વિરુદ્ધ અગાઉ પણ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે NDPS અધિનિયમ હેઠળ ગુનો નોંધાયેલ છે, તેમજ તાજેતરમાં પણ તેની વિરુદ્ધ NDPS એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવી હતી. આ માહિતીના આધારે કાપોદ્રા પોલીસ ટીમે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તથા કર્મચારીઓના સહયોગથી પૂરતા બંદોબસ્ત વચ્ચે સદર ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કાર્યવાહી સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ કાર્યવાહી શહેરમાંથી નશાખોરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓને જડમૂળથી નાબૂદ કરવાની દિશામાં એક વધુ મહત્વપૂર્ણ પગલું ગણાય છે.